નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું ઘઉંના પાક વિશે અને ખાસ કરી અને ઘઉંના પાકની અંદર એવો કયો સ્પ્રે કરી શકાય કે જે સ્પ્રે કરવાથી આપને ઘઉંનું ઉત્પાદન પણ ખૂબ સારું મળે અને એની સાથે ખૂબ ક્વોલિટીવાળું ઉત્પાદન મળે. આ ચર્ચા કરશું. અને તમે ઘણી બધી માહિતી ઘઉંના પાકમાં ફલાણા ફલાણા ઘણા બધા સ્પ્રેની માહિતી આપણે સાંભળી હશે, પણ આજના વિડીયોમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા જે છંટકાવની ભલામણ કરવામાં આવી છે એની આપણે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણે જે છંટકાવ કરવાના છે એમાં બે વસ્તુ લેવાની છે અને બે વખત છંટકાવ કરવાના છે. કયા ખાતરો લેવાના છે અને કેટલા કેટલા દિવસે છંટકાવ કરવાનો છે એની આપણે વાત કરશું. પણ આ છંટકાવનું મહત્ત્વ શું છે સમજવું ખૂબ જરૂરી છે અને ખાસ કરી અને એવા ખેડૂત મિત્રો કે જેણે ઘઉંના પાકની અંદર પાયાના ખાતરમાં પણ પોટાશ આપેલું નથી અને ત્યારબાદ વીસ પચીસ કે ત્રીસ દિવસે પણ જો પોટાશ આપેલું ન હોય તો આવા મિત્રોએ ખાસ દોસ્તો આનો છંટકાવ કરી દેવો, કારણ કે ઘઉંનું જે ઉત્પાદન છે, દાણાની જે સાઇઝ છે, દાણાની જે ચમક છે, દાણાની જે ક્વોલિટી છે એ નિર્ભર રહે છે પોટાશ તત્વ ઉપર. પોટાશ તત્વનું કામ આપણી ચેનલ જે રેગ્યુલર જે જોવે છે તમામ મિત્રોને ખાસ ખબર છે કે ઘઉંની ડુંડી જ્યારે બહાર નીકળે તો એ ડુંડી પોતે ખોરાક બનાવતી નથી. ઘઉંનો આપણો જે પાક છે એના પાંદડામાં જે ખોરાક બને, કોઈ પણ છોડનું જે પાંદ છે એનું રસોડું છે, આ પાંદમાં ખોરાક તૈયાર થાય છે અને એ પાંદનો ખોરાક છે એ ડુંડી સુધી પહોંચે છે અને એમાંથી ઘઉંનો આપણો દાણો બને છે. હવે પાનમાં બનેલો જે ખોરાક છે એ ડુંડી સુધી પહોંચાડવાનું કામ પોટાશ તત્વ વગર શક્ય નથી. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું હોય અને ત્યારે પાયાના ખાતરમાં પોટાશ ન આપ્યું હોય, પાછળથી પણ જો પોટાશ આપેલું ન હોય તેવા ખેડૂત મિત્રોએ ખાસ આ છંટકાવ કરી દેવો. હવે કયા ખાતરો લેવાનો છે છંટકાવની અંદરની આપણે વાત કરીએ તો પહેલા નંબરે આપણે જે ખાતર લેવાનું છે એ છે સો ટકા વોટર સોલ્યુબલ જે આપણું ખાતર આવે છે એનપીકે જીરો બાવન ચોત્રીસ. આ જીરો બાવન ચોત્રીસની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા આપને પોટાશ મળે છે. આ પહેલા નંબરનું ખાતર છે. આની સાથે આપણે મિક્સ કરવાનું છે જે બીજું ખાતર એ છે આપણે ખુલ્લા ખેતરમાં જે યુરિયા નાખીએ છીએ, આ યુરિયા આની સાથે આપણે મિક્સ કરવાનું છે. માત્રા આપણે જોઈએ તો એનપીકે જીરો બાવન ચોત્રીસ સો ટકા વોટર સોલ્યુબલ ખાતરની માત્રા છે એક લીટર પાણીમાં પાંચ ગ્રામ, એટલે આપણો પંદર લીટરનો પંપ હોય તો એમાં પિચોતેર ગ્રામ જીરો બાવન ચોત્રીસ આપણે લેવાનું છે. યુરિયા કેટલું નાખવાનું છે એની આપણે વાત કરીએ તો યુરિયાનું માપ પણ છે એક લીટર પાણીમાં પાંચ ગ્રામ. તો પંદર લીટરના પંપની અંદર આપણે પિચોતેર ગ્રામ યુરિયા પણ દોસ્તો લેવાનું છે. પિચોતેર ગ્રામ જીરો બાવન ચોત્રીસ અને પિચોતેર ગ્રામ યુરિયા બંને ખાતરોને સારી રીતે પાણીમાં ઓગાળી અને આપણે છંટકાવ કરવાનો છે. કેટલા દિવસે છંટકાવ કરવાનો છે એ જાણવું પણ ખૂબ જરૂરી છે. તો પહેલો જે આપણે છંટકાવ કરવાનો છે એ છે આપણો ઘઉંનો પાક જ્યારે પચાસથી સાઠ દિવસનો હોય તો એ ગાળાની અંદર આપણે આનો પહેલો છંટકાવ કરવાનો છે. ત્યારબાદ એક છંટકાવ આપણે કરવાનો છે આપણો ઘઉંનો પાક જ્યારે એંશીથી નેવું દિવસનો હોય ત્યારે બીજી વખત આપણે આ જ વસ્તુનો આ જ માપથી આપણે છંટકાવ કરશું તો ઘઉંનું આપને ખૂબ સારું ઉત્પાદન મળશે અને ઘઉંનો જે આપનો એ દાણો મળશે એ પણ ખૂબ ક્વોલિટીવાળો મળશે. આની સાથે આપણા ઘઉંના પાકની અંદર જો આપણે અગાઉના વર્ષોમાં કે ચાલુ વર્ષમાં આપને એમ લાગે કે ઘઉંના પાકમાં કોઈ ફૂગજન્ય એટેક છે, ઘઉંના પાકમાં ગેરું છે અને ખાસ કરીને ટુકડા ઘઉંનું વાવેતર કરતા હોય મિત્રો, તો ટુકડા ઘઉં છે એ ગેરું રોગ પ્રત્યે સહનશીલ નથી. તો એ જ્યારે આપણે ખાતરોનો છંટકાવ કરીએ તો એ સમયે આપણે આપણા ઘઉંના પાકને ગેરુથી બચાવવા કે ફૂગજન્ય એટેકથી બચાવવા માટે પણ માર્કેટમાં જે મળતા ફૂગનાશકો છે એને આની સાથે એડ કરી અને આપણે છંટકાવ કરશું તો આપને ખૂબ સારું પરિણામ ઘઉંના પાકમાં દોસ્તો જોવા મળશે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.